મૂર્તિ લૂછી નાખો.
જોઈએ હે યાર, થોડું આમ આઉટ
ઇન્ના સોના.
લાગુ જુઓ કે ભાઈ ઉતાર્યું હતું શૂટિંગ.
ખાલી શાસ્ત્ર યાર, સાચી વાત છે, મિનિંગ નો તો.
ખાલી આ તો શાસ્ત્ર યાદ રહી કે કોઈ યાર.
પેલો શું લઈને આવ્યો? 5 રૂપિયામાં મારા ત્યાંના બે જણા ક્યાંય લેવા પાછા.
ચલો ભાઈ, ગણપતિ દાદાની મૂર્તિ લેવાની છે અને બધા એક પ્રદક્ષિણા ભરો. ધીમે ધીમે બધા લાઈન સર એક પ્રદક્ષિણા ભરો, પેલી બાજુથી ચાલુ કરો. હા, ગણપતિ દાદાની જય બોલતા બોલતા ભરો.
હમ.
ગણપતિ બાપ્પા,
મોરિયા.
હા, ગણપતિ બાપ્પા, મંગલ મૂર્તિ, એ બોલતા બોલતા એક પ્રદક્ષિણા ભરો.
સોદે રવિઓને વોકેટ હતા પી પી. હું તો નતો ગયો, કોમ ઉપર હતો.
મોરિયા રે બાપા મોરિયા રે, મોરિયા રે બાપા મોરિયા રે, હે મોરિયા રે બાપા મોરિયા રે, મોરિયા રે બાપા મોરિયા રે, હે મોરિયા રે બાપા મોરિયા રે, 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 મોરિયા રે.
તમારી નો ચોકલેટ ના લાવે, કશું નહીં લાવે. પેલા તો ક્રીમ રોલ લાવ્યો ખાલી. 4 રૂપિયા પડ્યા ક્રીમ રોલ લીધા. ખાલી બાગ. લે લે લે, જલ્દી લે લે. મોરિયા રે બાપા મોરિયા. બુજાલાલ લાવવાની હતી. એટલે લાવવાની જ નથી. એટલે 10 રૂપિયા ખાલી બચાવ્યા.